નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો અવાજ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. Umargam તાલુકાના વલવાડા સાંઈબાબા મંદિર ખાતે 14મી પાઠોત્સવની ઉજવણી વલસાડ જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશ પટેલના સહપરિવાર દ્વારા 14મી પાઠોત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી. પાલખી યાત્રા કાઢવામાં આવી, જેમાં ગામના લોકો તેમજ આસપાસના ગામોના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. ત્યારબાદ ભક્તોએ મહાપ્રસાદીમાં ભાગ લીધો. જુઓ રિપોર્ટ, પ્રથમ પટેલે શું કહ્યું.
આજરોજ વલવાડા સાઈ મંદિરના 14મા પાટોત્સવ નિમિત્તે હું ગામજનોને બધાને શુભેચ્છા પાઠવું છું. આજે 14મો પાટોત્સવ હતો અને એની મોટી પૂજા રાખવામાં આવેલી હતી અને અત્યારે ભાવિ ભક્તો એ બધા પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને ખૂબ ગર્વની વાત છે કે આજે 14 વર્ષ પૂર્ણ થયા પાટોત્સવના સાઈ મંદિરના. અને આ સાઈ મંદિર જે વલવાડાનું છે એવા લોકેશન પર છે કે જે આજુબાજુના બધા ગામના લોકો સરળતાથી આવી શકે અને ઘણા ભક્તો એ અહીંયા દર્શન કર્યા છે અને સારી રીતે સંપન્ન થયું છે. બધા ગામના કે આજુબાજુના ગામના ભાવિ ભક્તોને શુભેચ્છા પાઠવું છું અને બધાને એ જ કહેવા માગું છું કે તમે બી આવીને દર્શન કરો. અને બધા પાલખી યાત્રા નીકળી હતી. પાલખી યાત્રામાં ગામના લોકો બધા જોડાયેલા હતા અને ખૂબ સારી રીતે આજે સંપન્ન થયો છે પ્રોગ્રામ. ઓમ સાઈરામ.